અમદાવાદમાં AMCના વાર્ષિક બજેટને લઈને વિપક્ષના આક્ષેપ. રિવ્યૂ બજેટ બેઠક પહેલા જ વિપક્ષે આક્ષેપ કર્યા છે. બજેટના કામો માત્ર કાગળ પર રહે છે, સત્તાપક્ષ ફક્ત વાયદાઓ કરે છે તેવું કહેવામાં આવ્યું છે. અને સાથે જ વિપક્ષનો દાવો છે કે વર્ષ 2019થી 2023 સુધી 36.59 હજાર કરોડના બજેટમાંથી 7,266 કરોડની રકમ વપરાઈ જ નથી. શહેરના પ્રવેશદ્વારના બ્યુટિફિકેશન, વોર્ડ દીઠ 2 વ્હાઇટ ટોપિંગ રોડના કામો પણ બાકી છે. ઝોન દીઠ 40 સ્માર્ટ પાર્કિંગની સુવિધાના કામ પણ હજુ બાકી છે. કોંગ્રેસના આરોપોનો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જવાબ આપ્યો છે. દેવાંગ દાણીએ જણાવ્યું છે કે વિપક્ષ માત્ર વાહિયાત વાતો કરે છે. શહેરમાં 1000 કરોડના કામો ચાલુ છે.
34 करोड़ 594 करोड़ का अंदाज पत्र भारतीय जनता पार्टी ने बनाया था, जिसमें पिछले 4 वर्षों में 7,266 करोड़ रुपए का बजट भारतीय जनता पार्टी अहमदाबाद शहर की जनता के लिए यूज ही नहीं कर पाई, यानी कि वापर ही नहीं कर पाई। ये साफ बताता है कि ये आंकड़ा, इतना बड़ा आंकड़ा, 7,266 करोड़ का बजट जब भारतीय जनता पार्टी यूज ही ना कर पाती हो, तो ये रिव्यू बैठक सिर्फ और सिर्फ एक टाइम पास की बैठक है।
આવે તો 1000 કરોડ કરતા વધારેના કામો વિકાસના હાલમાં પ્રગતિની અંદર છે. વિપક્ષ ખાલી વાહિયાત વાતો કરે છે. એ પોતે જ્યારે સત્તામાં હતા ત્યારે આપણે વાત કરીએ કે કોર્ટ દ્વારા આપણે વાત કરી કે એમની બસ પણ જપ્ત કરવામાં આવી હતી. એ વખતે એ લોકો એક લાઇટનો થાંભલો 5 વર્ષના શાસનની અંદર, કોંગ્રેસનું 2000થી 2005ની અંદર શાસન હતું ત્યારે એક લાઇટનો થાંભલો નતા નાખી શક્યા, ગટરનું ઢાંકણું નતા નખાઈ શક્યા, અથવા તો કોઈ ઓવરબ્રિજ અને અંડરબ્રિજ એમને જે વાદા કર્યા હતા એમાંનું એક પણ કામ કર્યું નહોતું. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર અનેક વિકાસના કામો આજે વ્હાઇટ ટોપિંગ રોડના હોય, આરસીસી રોડના હોય, સારા રોડોના કામો હોય, તદુપરાંત શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ છે.